હાલો ભાઈઓ, અમે ડ્રેગન ફ્રૂટ બાંધી રહ્યા છે ને આ ભાઈ અમારા કઈક કહેવા માંગે છે. શું કહેવા માંગે છે ભાઈ?
જો આ છે અમારું ભાલું. શું છે?
એ ભલા નું કરવાનું.
આ છે ભાલું છે અમારું.
હા,
અને આ ભાલું એ વાંચીને
આ ભાઈને ડ્રેગન ફ્રૂટના કાંટા બહુ વાગ્યા ને એટલે હે ને એને બળે. કાંટા વાગેલા હે ને હાથે ને બધે વાગ્યા ને એટલે બળે બહુ આ ડ્રેગન ફ્રૂટના કાંટા. એટલે આ ભાઈ થોડોક પાગલ જેવું વર્તન કરી રહ્યો છે ભાઈઓ. શું કહેશો હરેશભાઈ? હે હરેશભાઈ?
આ સિસ્ટમ એવી છે, આ બેગન ફૂલ છે,
હા, ડ્રેગન ફ્રૂટ.
બરોબર? આ હાવ નમી ગયું, એટલે આને આપણે સીધું કરવું હોય તો કેવી રીતે કરવું જોઈએ એની અમે માહિતી લેવી.
હા હા હા,
અને આપણા આ મજૂર રાખ્યા છે એક બે ત્રણ જણા, એ ખતરનાક આદમી છે.
ક્યાં બે? આ બે.
કારણ કે આ કાંટામાં હાથ નાખી દે, બધે નાખી દે.
હા
જો એ સિસ્ટમ આ હાવ નમી ગયેલું છે.
હા,
સાંભળજો મારી સૂચનાઓ. અને જો
બોલો ભાઈ, શું કહેવા માંગશો? ડ્રેગન ફ્રૂટ ને આપણે સીધું કરવું હોય તો શું કરવું?
જો આ સાંભળો, આ બે આ બે માણસ છે, બે માણસ રાખેલા છે.
હા
આ આડું પડી જાય, સીધું કરે, ઊંધું કરે કે હવળું કરે.
હા હા
એટલે આ અમે માહિતી આપી એ સાંભળજો. હવે જો અમે આ સીધું કર્યું છે, સાંભળો. આ જો આ અમારું સાધન, અને આ પીડાઈ દેવાની, પીડાવીને આ બે જુવાનીએ નીમ કહેવાનું, દોરી બાંધી દો.
હા.
જો આ બાંધે છે, હવે બાંધો બે બાંધો. એટલે આ બે જુવાનિયા આવે છે. હવે જો બાંધે છે. આ આપણા એક આપણા વડાપ્રધાન મોદી કહેવાય છે. શું નામ છે? મોદી.
તો ભાઈ અમારે આવી ને એવી કોમેડી આખો દી હાલ્યા રાખતી હોય. તો અમારા રાજુભાઈ છે, અમારા મોટા ભાઈ છે. આ અમારા મોટા ભાઈ છે, આ અમારા નાના ભાઈ છે. મોટું દરેક દેખાડતા નથી, આપણે હેઠે કઈ જોવું છે તોય જ દેખાડતા નથી. ટોપી આડી લઈ લે. અને આ છે અમારા હણોથા મેન, હણોથા મેન કેવા હે કેતો?
હણોથા મેન છે.